નમસ્કાર મિત્રો, આજે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો, જેને કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. અને ભારે વરસાદ પડવાને કારણે નદી નાળા, ચેકડેમ અને જળાશયો ઓવરફ્લો થઈ ગયા છે, તો પૂર આવવાને કારણે એક મહિલા પણ તણાઈ ગઈ હતી એવા પણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. કેશોદમાં આજે 10 ઇંચથી પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે, જેને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેશોદ જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે કેશોદમાંથી સામે આવી રહ્યા છે. ભારે વરસાદ પડવાના કારણે ઘણા ઘરોમાં પાણી ભરી ગયા છે, તો અનેક વિસ્તારો સંપર્ક વિહોણા પણ થયા છે. ત્યારે મિત્રો, આગળ કેશોદમાં પડેલા વરસાદનો વિડીયો બતાવો તે પહેલાં તમારા વિસ્તારમાં આજે કેવો વરસાદ હતો તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
બાલટી કુછ નહીં. હા, બાલટી કાઢી નાખે.
वो बाल्टी और डबले से निकाल।
આજે ઓલા બચારા જોયું છે આ ઈ નીકળે તો અડધો અડધો માણસ ડૂબી ગયો છે, કમરે કમરે પાણી. ઓ બધે ગયો, સોસાયટી આખી પાણી.
ये साइड का एरिया पूरा मोटरसाइकिल है।
બચારા રાજી થાય હવે શું. મોટરસાયકલ.